શુક્રની સીધી ચાલ કરશે ચમત્કાર, તેર એપ્રિલથી આ પાંચ રાશિના લોકો બનશે ધનવાન. હા મિત્રો, તમને જણાવી દઈએ કે તેર એપ્રિલથી શુક્રની સીધી ચાલને કારણે બારમાંથી પાંચ રાશિઓ ધનવાન બનવા જઈ રહી છે. આ પાંચ રાશિઓ પર તેર એપ્રિલથી માતા સંતોષીની કૃપા થવા જઈ રહી છે, જેના કારણે આ પાંચ રાશિઓ ખુશીઓથી ભરાઈ જશે. તેર એપ્રિલથી આ પાંચ રાશિના જાતકોના જીવનમાં મોટી સફળતા મળવાની સંભાવના છે. હા મિત્રો, તેર એપ્રિલથી શુક્ર ભગવાન શુક્ર અને માતા સંતોષીના આશીર્વાદથી પાંચ રાશિના જાતકોને તેમના જીવનમાં ઘણી સફળતા મળવાની છે, જેના કારણે આ પાંચ રાશિના લોકો સમૃદ્ધ થશે. તો મિત્રો, તમારે આ વિડિયો અંત સુધી અવશ્ય જોવો, કારણ કે આ પાંચ રાશિના લોકો માટે આ વિડિયો ખૂબ જ ખાસ બનવાનો છે. આ પાંચ રાશિઓને તેર એપ્રિલથી માતા સંતોષી અને શુક્રની કૃપા મળવાની છે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષશાસ્ત્રમાં શુક્રને સુખ, ધન, ભવ્યતા અને સમૃદ્ધિ વગેરેનો કારક માનવામાં આવે છે. મિત્રો, શુક્રની ચાલ કે સ્થિતિમાં પરિવર્તન, રાશિ પરિવર્તન મેષથી મીન રાશિ પર અસર કરે છે. હા મિત્રો, શુક્ર હાલમાં પાછળની દિશામાં એટલે કે વિપરીત દિશામાં આગળ વધી રહ્યો છે અને ટૂંક સમયમાં સીધી ગતિ શરૂ કરશે. મિત્રો, શુક્ર બે માર્ચ બે હજાર પચીસના રોજ મીન રાશિમાં પૂર્વવર્તી થયો અને હવે તેર વીસ એપ્રિલ ઓગણીસો પચીસના રોજ સીધો થઈ જશે. શુક્ર ડાયરેક્ટ થવાનો અર્થ ગ્રહની સીધી ગતિ છે. શુક્ર મીન રાશિમાં પ્રત્યક્ષ થવાથી કેટલીક રાશિઓ પર શુભ અને અશુભ પ્રભાવ પડી શકે છે. મિત્રો, જ્યોતિષીય ગણતરી મુજબ શુક્રની સીધી ચાલ પાંચ રાશિઓ માટે ખૂબ જ શુભ થવા જઈ રહી છે. આ પાંચ રાશિના જાતકોને સીધા શુક્ર સાથે અઢળક ધનની પ્રાપ્તિ થશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે શુક્ર ગ્રહ હાલમાં મીન રાશિમાં છે, જો કે તે હાલમાં આ રાશિમાં પૂર્વવર્તી સ્થિતિમાં છે અને તે તેર એપ્રિલ બે હજાર પચીસ રવિવારના રોજ સવારે છ વાગીને એકત્રીસ મિનિટ વાગ્યે સીધો થઈ જશે. શુક્રના સીધા વળાંક સાથે પાંચ રાશિના લોકોનું જીવન ખુશીઓથી ભરાઈ જશે. વૈભવી ગ્રહ શુક્રની સાથે માતા સંતોષી પણ આ રાશિઓ પર પોતાની શુભ નજર નાખશે. માતા સંતોષીની શુભ નજરથી આ પાંચ રાશિઓ માટે આ સમય માત્ર ખુશીઓ લઈને આવવાનો છે.
હા મિત્રો, તો મિત્રો, ચાલો જાણીએ એ પાંચ ભાગ્યશાળી રાશિઓ વિશે જેના પર શુક્રની ચાલ ઘણી ધનલાભ લાવશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા માતા સંતોષીના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય માં સંતોષી અવશ્ય લખો અને વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો, જેથી સંતોષી માતાના આશીર્વાદ હંમેશા તમારા બધા લોકો પર રહે અને તમારા જીવનમાં આવતી તમામ સમસ્યાઓ માતા સંતોષીના આશીર્વાદથી સમાપ્ત થઈ શકે. નંબર એક, વૃષભ. વૃષભ રાશિના લોકો, અમે તમને જણાવી દઈએ કે તેરમી એપ્રિલે શુક્ર ગ્રહનો સીધો પરિક્રમા થતાં જ તમે ધનવાન બનવાના છો. હા મિત્રો, આ સમય દરમિયાન શુક્રના સીધા વળાંકને કારણે તમને માતા સંતોષીના આશીર્વાદ પણ મળવાના છે. માતા સંતોષીના આશીર્વાદથી તમે સુખથી ભરાઈ જશો, તમારા જીવનમાં પુષ્કળ પૈસા આવશે. શુક્રના સીધા વળાંકને કારણે શુક્રદેવ અને માતા સંતોષીનો આશીર્વાદ તમારા પર વરસવા જઈ રહ્યો છે. હા વૃષભ રાશિના લોકો, સાથોસાથ મિત્રો, તમને જણાવી દઈએ કે શુક્રની સીધી ચાલ વૃષભ રાશિના લોકોને ધનવાન બનાવશે. એટલું જ નહીં, વૃષભ રાશિના સ્વામી ખુદ શુક્ર છે. જ્યારે આ પરિવર્તન અગિયારમા રાશિના લોકોના સપના અને સામાજિક નેટવર્કમાં થઈ રહ્યું છે, જે વૃષભ રાશિના લોકો સાથે જોડાયેલ છે. આવક આ કારણે વૃષભ રાશિના લોકોના સપના આ સમયે માતા સંતોષી અને શુક્રદેવના આશીર્વાદથી પૂરા થવાની સંભાવના છે. હા મિત્રો, શુક્રના આશીર્વાદથી તમે આ સમયે આર્થિક પ્રગતિ કરશો. તમારા જીવનમાં જે પણ સમસ્યાઓ ચાલી રહી હતી તે સમસ્યાઓનો આ સમયે અંત આવશે. શુક્રદેવ અને માતા સંતોષીના આશીર્વાદથી તમારા જીવનમાં આ સમયે પ્રગતિનો માર્ગ ખુલશે અને જે લોકો બેરોજગાર છે તેમને રોજગાર મળવાની સંભાવના છે. શુક્ર તમને લક્ઝરી પ્રાપ્ત કરાવશે. જે લોકો શિક્ષણ ક્ષેત્રની સાથે હતા તે લોકો અમને જણાવે છે કે જેઓ તમને લક્ઝરીમાં મદદ કરશે. લાંબા સમય સુધી તેમની સમસ્યાઓનો અંત આવશે. આ સમયે તેમના પર માતા સરસ્વતીના આશીર્વાદ છે, જેના કારણે તમે તમારા શિક્ષણના ક્ષેત્રમાં સારા પગલાં ભરશો અને તમને સફળતા મળશે. હા મિત્રો, શુક્રની દિનદશા પ્રત્યક્ષ બનતી હોવાથી આ સમય આનંદમય રહેશે. જે લોકો વરકન્યા શોધવા માટે ઘણા સમયથી પ્રયાસ કરી રહ્યા છે તેમનું સપનું આ સમયે પૂરું થશે. પ્રત્યક્ષ શુક્ર અને માતા સંતોષીના આશીર્વાદથી આ સમયે તમારી યોગ્ય વરકન્યાની શોધ પૂર્ણ થઈ શકે છે.
હા મિત્રો, શુક્રદેવના આશીર્વાદથી આ સમય આનંદમય પસાર થવાનો છે. સાથે જ તમને જણાવી દઈએ કે આ સમયે તમારા ઘરમાં કોઈ શુભ પ્રસંગ બનવાની સંભાવના છે અથવા કોઈ મહેમાન તમારા ઘરે રહેવા આવી શકે છે, જેને તમે માન આપીને તમારો સમય પસાર કરશો. જીવનમાં ખુશીઓ જળવાઈ રહેશે. આ સાથે તમને સમાજમાં માનસન્માન મળશે, સમાજમાં તમારું નામ રોશન થશે, લોકો તમારા કામના વખાણ કરશે, જેના કારણે તમે આ સમયે તણાવમુક્ત જીવન જીવી શકો છો. તમે પ્રત્યક્ષ રીતે તણાવમુક્ત જીવન જીવશો, તમારા સ્વાસ્થ્યને યોગ્ય રહેશે. માતા સંતોષીની કૃપા તમારા પર બની રહેશે. તો મિત્રો, સમયનો ભરપૂર લાભ ઉઠાવો. તેર એપ્રિલથી આ સીધો શુક્ર વૃષભ રાશિના લોકો માટે અજાયબી કરવા જઈ રહ્યો છે. હા મિત્રો. નંબર બે, મકર. મકર રાશિના જાતકો, અમે તમને જણાવી દઈએ કે તેરમી એપ્રિલ બે હજાર પચીસથી શુક્રની પ્રત્યક્ષ ગતિ તમારા માટે ખૂબ જ શુભ સાબિત થવાની છે. હા મિત્રો, શુક્રની પ્રત્યક્ષ ગતિથી માતા સંતોષીના આશીર્વાદથી તમારા જીવનમાં ચમત્કારો થવા લાગશે. હા મિત્રો, તે વાતચીતમાં નવો ઉત્સાહ અને તાજગી લાવશે. મિત્રો, હું તમને જણાવી દઈએ કે શુક્ર તમારા ત્રીજા ઘરમાં પ્રત્યક્ષ રહેશે, જે આત્માભિવ્યક્તિ અને વિચારોનું ઘર છે. હવે તમે તમારા વિચારો વધુ સ્પષ્ટ રીતે વ્યક્ત કરી શકશો. આ સમયે લોકો સાથે તમારું જોડાણ સુધરશે. શુક્રના સીધા વળાંક સાથે તમે સમાજમાં સંબંધોને મજબૂત કરવામાં વ્યસ્ત રહેશો. આ સમયે સમાજમાં તમારું સન્માન વધશે અને તમને પ્રતિષ્ઠા મળશે. લોકો તમારા વખાણ કરશે. જે લોકો છેલ્લા કેટલાક સમયથી નાણાકીય ક્ષેત્રમાં મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હતા, શુક્રના આશીર્વાદથી તેમની સમસ્યાઓનો અંત આવશે અને માતા સંતોષીના આશીર્વાદથી આ સમય સાનુકૂળ બનશે. હા મિત્રો, લાંબા સમયથી પૈસાની સમસ્યાને કારણે તમે જે પણ કામનો સામનો કરી રહ્યા હતા તેમાં તમને સફળતા મળશે. શુક્રની કૃપાથી તમારી આજીવિકામાં વૃદ્ધિ થશે. સાથે જ તમને જણાવી દઈએ કે જો તમે બિઝનેસમેન છો તો તમને ફાયદો થશે. શુક્રના સીધા વળાંક સાથે તમારા પરિવાર સાથે તમારા સંબંધો સારા રહેશે. તમને જણાવી દઈએ કે જો તમે ઘણા વર્ષોથી વિદેશ જવાનું સપનું જોઈ રહ્યા છો, તો આ સમયે માતા સંતોષીના આશીર્વાદથી આ સપનું પૂરું થઈ શકે છે.
બાળકો તેમના અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરશે અને તેની સાથે મકર રાશિના લોકો દ્વારા કરવામાં આવેલી મહેનત હવે તમને લાભ આપશે. તમને જણાવી દઈએ કે માતા સંતોષીના આશીર્વાદથી આ સમયે તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે, તમારા અટકેલા કામો પૂરા થશે. આ સાથે જ લોકોને આ સમયે અનેક પ્રકારના ધન લાભ અને મોટી સફળતા મળવાની છે. હા મિત્રો, તમને તમારી કારકિર્દીમાં સફળતા મળશે. તમારા બધા કામ તમારા મધુર અવાજથી પૂરા થશે, જેના કારણે તમારો તણાવ દૂર થશે, બધી સમસ્યાઓ દૂર થશે. મિત્રો, જે લોકો વ્યવસાયમાં મુશ્કેલીનો સામનો કરી રહ્યા હતા તેમની સમસ્યાઓનો અંત આવશે. તેમના વ્યવસાયમાં કૂદકે ને ભૂસકે પ્રગતિ થશે. તમે તમારા જીવનમાં આગળ વધશો. તમે હવે એક ઝંડો બાંધશો, જેના કારણે દુનિયા હવે જોશે કે તમારા મિત્રોના આશીર્વાદથી ખોટું નહીં થાય, મિત્રોના આશીર્વાદથી તે ખોટું નહીં થાય. અને શુક્રદેવ હવે સમય તમારા માટે ઘણો સારો સાબિત થવાનો છે. તમને જણાવી દઈએ કે બિઝનેસ સાથે જોડાયેલા લોકોને આ સમયે ફાયદો થઈ શકે છે. જીવનસાથી સાથે સારો તાલમેલ રહેશે, વૈવાહિક જીવન સુધરશે અને તમારી પસંદનું રહેશે. આ સમયે તમારા સંબંધોમાં મધુરતા રહેશે. શુક્રના પ્રત્યક્ષ થવાના કારણે સમય ઘણો સારો રહેવાનો છે. હા મિત્રો. નંબર ત્રણ, કર્ક. કર્ક રાશિના લોકો, તમને જણાવી દઈએ કે તેર એપ્રિલ બે હજાર પચીસથી શુક્રનો જાદુ તમારા પર રહેશે. તેની સાથે માતા સંતોષીના આશીર્વાદ પણ તમારા પર વરસશે. શુક્રની સીધી ચાલ અદ્ભુત રહેવાની છે. હા મિત્રો, આ સમય દરમિયાન કર્ક રાશિના લોકો માટે શુક્રની પ્રત્યક્ષ હિલચાલ અદ્ભુત સમય લાવશે. મીન રાશિ કર્ક રાશિવાળા લોકોના નવમા ઘરમાં છે, તેથી આ પરિવર્તન કર્ક રાશિવાળા લોકોના નવમા ઘર પર અસર કરશે અને તમને તમારા પ્રયત્નોનું યોગ્ય પરિણામ મળવા લાગશે. માતા સંતોષીના આશીર્વાદથી જે કામ પહેલા અટકેલા હતા તે પૂર્ણ થવા લાગશે. જો તમે કરિયર કે શિક્ષણ સંબંધિત કોઈ મોટો નિર્ણય લેવા માંગતા હોવ તો સમય શુભ છે અને તમે તેને લઈ શકો છો. સાથે જ તમને જણાવી દઈએ કે શુક્રના પ્રત્યક્ષ થવાના કારણે આ રાશિના લોકોને તેમના અંગત જીવનમાં આવતી સમસ્યાઓનો અંત આવી શકે છે અને તેની સાથે લાંબા સમયથી અટકેલા કામ ફરી એકવાર શરૂ થઈ શકે છે. મન શાંત રહેશે, જેના કારણે માનસિક તણાવ થોડો ઓછો થઈ શકે છે.
તમે ભવિષ્યને લઈને નિર્ણય લઈ શકશો. આ સાથે જથ્થાબંધ વેપારનું કામ શરૂ કરવું આ સમયગાળામાં ફાયદાકારક સાબિત થઈ શકે છે. આધ્યાત્મિકતા તરફ ઝુકાવ રહેશે, તેથી ઘણી ધાર્મિક યાત્રાઓ થઈ શકે છે. માતા સંતોષીના આશીર્વાદથી તમને નોકરીની ઘણી નવી તકો મળી શકે છે. હા મિત્રો, આ સિવાય કાર્યક્ષેત્રમાં પણ તમારા કામની પ્રશંસા થશે અને તમે પદ અને પ્રતિષ્ઠા પ્રાપ્ત કરી શકશો. આ સમયગાળો તમારા માટે ખૂબ જ સાનુકૂળ રહેવાનો છે. હા મિત્રો, એ કહેવું ખોટું નહીં હોય કે તેરમી એપ્રિલથી શુક્રની સીધી ચાલ તમને આ સમય દરમિયાન માતાના આશીર્વાદથી વિશેષ લાભ કરાવશે. મિત્રો, તમને વિશેષ લાભ આપશે. તો મિત્રો, આ સમય તમારા માટે વિશેષ ફળદાયી સાબિત થશે. મિત્રો, આ સમયનો ભરપૂર લાભ ઉઠાવો અને સમયને તમારા હાથમાંથી સરકવા ન દો. હા મિત્રો. અંક ચાર, તુલા. તુલા રાશિના જાતકો, અમે તમને જણાવી દઈએ કે તેર એપ્રિલથી શુક્રનો પ્રત્યક્ષ થતાની સાથે જ શુક્રનો જાદુ તમારા પર કામ કરવાનું શરૂ કરી દેશે. હા મિત્રો, જેના કારણે તમે માતા સંતોષીના આશીર્વાદની છાયામાં આવી જશો. માતા સંતોષીના આશીર્વાદની છાયામાં આવતા જ તમને આશીર્વાદ મળવાની શરૂઆત થશે, સાથે જ તમારા જીવનની બધી સમસ્યાઓ દૂર થશે. શુક્ર, જેના કારણે જીવનમાં તણાવ ઓછો થશે અને તમે અદ્ભુત જીવન જીવશો. તેની સાથે અમે તમને જણાવી દઈએ કે આ પરિવર્તનની અસર તુલા રાશિના લોકોના છઠ્ઠા ઘર પર પડશે. આ સમયે તમને વધુ વ્યવહારુ લાગશે અને જે કામ પહેલા અવરોધતું હતું તે હવે શરૂ થશે. શુક્રદેવના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. માતા સંતોષીના આશીર્વાદથી કરિયરમાં જે સમસ્યાઓ આવી રહી હતી તે દૂર થશે. નોકરી અને પૈસાવાળા લોકો માટે આ સમય ખુશીઓથી ભરેલો રહેશે. શુક્ર પ્રત્યક્ષ થવાથી તમે આ સમયે તણાવમુક્ત જીવન જીવશો. જે લોકો લોન લેવાનું વિચારી રહ્યા છે તેઓ સરળતાથી લોન મેળવી શકે છે, જેનાથી તમારું કાર્ય સફળ થશે. વેપારી વર્ગના લોકોની વાત કરીએ તો તમને તમારા વ્યવસાયમાં બમણો નફો થશે. તમને વધુ નફો મળશે. તમારો વ્યાપાર દેશવિદેશમાં ફેલાશે, જે તમારું જીવન સુખમય બનાવશે. જી હા મિત્રો, માતા સંતોષીના આશીર્વાદથી જે લોકોના લગ્ન જીવનમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તેમની સમસ્યાઓથી છુટકારો મળશે. શિક્ષણની દૃષ્ટિએ કયો સમય સારો રહેશે? સ્વાસ્થ્યની વાત કરીએ તો આ સમય ઉત્તમ રહેશે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. આ સમયે તમારી ભૂતકાળની સમસ્યાઓ હલ થવાની સંભાવના છે.
હા મિત્રો, શુક્રદેવના આશીર્વાદથી આ સમય સારો જશે. નંબર પાંચ, મિથુન. મિથુન રાશિવાળા લોકો, તમને જણાવી દઈએ કે તેર એપ્રિલથી શુક્ર અજાયબીઓ બતાવવા જઈ રહ્યો છે. હા મિત્રો, શુક્રની પ્રત્યક્ષ ગતિ જે તેર એપ્રિલથી તમારા પર માં સંતોષીની કૃપા વરસાવશે, જે મિથુન રાશિના લોકો માટે કરિયર અને બિઝનેસની દ્રષ્ટિએ શુભ સાબિત થઈ શકે છે. કારણ કે શુક્ર ગ્રહ તમારી રાશિથી કર્મ ભાવમાં પ્રત્યક્ષ થવા જઈ રહ્યો છે, તેથી જીવનમાં સર્જનાત્મકતા વધશે. આ સાથે તમારી લવ લાઈફ પણ શાનદાર બનશે અને આ સમય દરમિયાન તમને નોકરીમાં પ્રમોશનની સાથે નવી જવાબદારીઓ મળવાની આશા છે. આ સાથે તમારી સાર્વજનિક છબી પણ સુધરશે, તમને તમારા બોસ અને વરિષ્ઠોનો સહયોગ મળશે. આ સમયગાળા દરમિયાન તમારા પિતા સાથે તમારા સંબંધ મજબૂત થશે અને તમે પૈસા બચાવવામાં સફળ થશો. શુક્રના આશીર્વાદથી આ તમારા માટે લગ્નનો સમય છે અને તમને આ સમયે ઘણા પ્રસ્તાવો મળશે. તમને શિક્ષણના ક્ષેત્રમાં અપાર સફળતા મળશે. તમે ધાર્મિક કાર્યોમાં ધ્યાન કેન્દ્રિત કરશો અને તમારા જીવનમાં આધ્યાત્મિકતા આવશે. તમે શારીરિક અને માનસિક રીતે સ્વસ્થ રહેશો. આ પરિવહન તમારા માટે આર્થિક રીતે ફાયદાકારક રહેશે. આ સમયે આવકના નવા સ્ત્રોત તમારા જીવનમાં આપોઆપ બનવા લાગશે. તમે આપમેળે ઘણી નવી તકો જોશો અને તમે જે પણ કરશો તે તમારા ભવિષ્યને લાભ કરશે. સમાજમાં તમને માન અને પ્રતિષ્ઠા મળશે. કાર્યસ્થળ પર તમને નવી જવાબદારીઓ મળશે. વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ શુભ રહેશે. શિક્ષણના ક્ષેત્રમાં તમને સારા પરિણામ મળશે. જો તમે વિદેશમાં ઉચ્ચ શિક્ષણ મેળવવાનું સપનું જોતા હોવ તો આ સમયે તમારું સપનું ચોક્કસ પૂરું થશે. તમને સોનેરી તકો મળશે જે તમને ઊંચાઈ સુધી પહોંચવામાં મદદ કરશે. અભ્યાસમાં કરેલી મહેનત ફળ આપશે અને તમે જે કરશો તેમાં સફળતા મળશે. આ સમયે ભાગ્ય તમારો સાથ આપશે અને તમે જે પણ કામ કરશો તેમાં સફળતા મળશે. તમારું સુખ સુવિધા અને વૈવાહિક જીવન સુખ અને સમૃદ્ધિ સાથે વધશે. વ્યાપારી જગત સાથે જોડાયેલા લોકો માટે આ સમયગાળો વધુ અનુકૂળ રહેશે. હા મિત્રો મિત્રો એમ કહેવું ખોટું નહીં હોય કે સુખદેવની સીધી ગતિ મિથુન રાશિના લોકો માટે સુવર્ણ સમય સમાન હોઈ શકે છે. હા મિત્રો, તો મિત્રો, આ હતી પાંચ ભાગ્યશાળી રાશિઓ જેના પર શુક્રનો જાદુ કામ કરશે. શુક્રનો પ્રત્યક્ષ થતાની સાથે જ માં સંતોષીની કૃપા પાંચ રાશિઓ પર થવા જઈ રહી છે.
તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય શુક્ર દેવતા, જય સંતોષી માતા લખો અને વિડિયો લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. મિત્રો, આભાર.